हंसना ही जिंदगी है, हंस के गुजारो यारो, इतनी सी बात मेरी दिल में उतारो यारो। रोते रहे हो अब तक, रोते रहोगे कब तक, बरसों पुरानी गलती अब तो सुधारो यारो। मुस्कुराहट का कोई मोल नहीं होता, कुछ रिश्ते अनमोल होते हैं जिनका कोई तोल नहीं होता। लोग मिल जाते हैं अक्सर हर मोड़ पर, लेकिन हर कोई आपके जैसा अनमोल नहीं होता। સ્વામીજી કે સૂરજ કોઈ સામે ઠંડો પડતો નથી અને પર્વત કોઈ સામે નીચો નમતો નથી. અમને ગર્વ છે ગુજરાતી હોવા ઉપર, કારણ કે ગુજરાતી માણા એની બાયડી સિવાય કોઈના બાપથી બીતો નથી. આપણો ગુજરાતી માણા હે ને ક્યાંય પાછો પડ્યો જ નથી હો. એની તમને સીધી ને સરળ વ્યાખ્યા કહું. ગુજરાતી માણા હરતો ફરતો મોજ કરતો, શૂન્યમાંથી સર્જન કરતો, કહેવતોમાં દેવું કરીને ઘી પીતો. આખી દુનિયામાં જેટલી કેરી ખવાય છે ને એટલી તો અહીંયા ફ્રીઝરમાં મુકાય છે કે ઉનાળા પછી ખાવા થાય, પણ અત્યારે મળ્યો એનો આનંદ લે ને. આખા દુનિયામાં જેટલા ચોખા ખવાય છે ને એનાથી જાજા એના ટાબરિયા સેવ મમરા ખાય છે હો. લગ્નમાં જઈને એમ ન બોલે કે રામ બોલો ભાઈ રામ, બાકી મારે. એટલે જ્યાં હસાતું હોય ને ત્યાં હસાય હો. હમણાં મારો કાર્યક્રમ શ્રદ્ધાંજલિમાં, શ્રદ્ધાંજલિમાં કાર્યક્રમ એટલે ત્યાં તો હાસ્યની વાતો ન શોભે. એટલે મેં ત્યાં જઈને આમ સહજતાથી કેવું કે ભાઈ શું હતું બાપુજીને, કેમ હતું, કેમ કરતા બનાવ બની ગયો. તો ભેગો મારો ભાઈબંધ હતો, એટલે મેં પૂછ્યું, મેં કીધું શું થયું તું બાપુજીને? તો મને કે સવારે ખેતરે ગયા, કૂવામાંથી પાણી કાઢવા ગયા ને પગ લપસો તો પડી ગયા. ત્યાં મારા ભાઈબંધ બોલ્યો કે તો તો બડે મારતો ગયો હશે ને ડોહો. અમુક અમુક જણા હોય ને એને ખબર જ ન પડે ક્યાં બોલવું, કેટલું બોલવું ને શું બોલવું. પ્રિય બોલવું સજ્જનતા ને દાતારી સુરપંથ, એતા અભ્યાસ ના મિલે બિના કૃપા ભગવાન. ભગવાનની કૃપા હોય ને તો સારું બોલી શકાય, બાકી તમે ન બોલી શકો. જો પુરુષ વંકો પાઘડીને નેણાવંતી નાર, એવી જોડી જેને મળે ને એનો થઈ જાય બેડો પાર. નવા નવા હગાઈ નક્કી થયું હોય, વાત હાલતી હોય, એટલે પછી નવા નવા જો ગોઠવાઈ જાય ને એટલે પછી ફોનમાં વાતું ચાલુ થાય. છોકરીએ જવાબ દીધો કે હા મને તારી યાદ આવે. તો કે શેમાં મારી યાદ આવે? તો કે હું ઘઉં વીણતી હતી ને એમાં મને તું દેખાય. એ કે હું ઘઉં દળાવવા ગઈ ને એમાં મને તું દેખાય. હું રોટલીનો લોટ બાંધું તો એમાં મને તું દેખાય. રોટલી બનાવું તો એમાં મને તું દેખાય. એટલે મને વિચાર આવ્યો, ધણી એક ધનેડું છે અને બધું આમાં કાં હું. પણ જે બહાર જતા હોય, કામે ગયા હોય, આખો દી તમે કામ કરો, હાઈ રેજો ટાણાહામાં ઘર પૂગી જાવ ને તો ઘરવાળી ટાઢી અને ખાવાનું ગરમ જડે, અને મોડા ભૂગો ને સમજદાર જ છો તમે. મોબાઈલ કાઢીને હો. હે ભગવાન, એ કે નરસિંહ મહેતાના બાવન કામ કર્યા, તમે કુંવરબાઈનું મામેરું પૂર્યું, દ્રૌપદીના નવસો નવ્વાણું ચીર પૂર્યા, પાંચસોનું બેલેન્સ નહીં પૂટે? એને ભગવાન પાસે બેલેન્સ પુરાવી લેવું છે. હમણાં મારી બેનના લગ્ન છે ફેબ્રુઆરીમાં, એટલે અત્યારે ઘરમાં બધું વાતાવરણ ખરીદીનું હાલે. મારી બેનના લગ્ન છે એટલે અત્યારે વાતાવરણ બધું ખરીદીનું હાલે. એમાં મારી મમ્મીએ ડાયરી બનાવી કે હું હું ખરીદી કરવાની, આટલું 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 વસ્તુ આપણે બજારમાંથી લેવાની છે. મારા પપ્પા આવ્યા અને મારા મમ્મીએ એને ડાયરી બતાવી કે આપણે આટલી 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 ખરીદી કરવાની છે, કે આમાં આપણે સૌથી પહેલાં શું લેવા જાવું? એટલે મારા બાપા કે લખ લોન. કહેવાય આ જમાનામાં. અત્યારે જો મિત્રતાની વાત આવે, પ્રેમ એટલે એવું નહીં કે છોકરા છોકરીનો પ્રેમ હો, મા બાપનો એના દીકરા માટેનો પ્રેમ, ભાઈનો બેન માટેનો પ્રેમ. મિત્રતા કેવી હોવી જોઈએ? ઉદાહરણ દઈને કે કૃષ્ણ અને સુદામા જેવી મિત્રતા હોવી જોઈએ. આ વાત હકીકત છે, પણ વાંધો નહીં આ હે કે અત્યારે હંધાઈ સુદામા થઈને જ ફરે, કૃષ્ણ કોઈ નથી, બધાય સુદામા થઈ ગયા. નહીં રે જાણેલી નહીં રે માણેલી, જેની ગોઠણી તોડાય નહીં તોડી, સંતોરે આવી કૃષ્ણ સુદામાની જોડી. આવી મિત્રતા હોવી જોઈએ. તો એ દુકાનવાળો સંગીતના સાધનો રાખે, હારે શસ્ત્રો રાખે, એટલે હાર્મોનિયમ વેચે, તબલા વેચે, ગિટાર પડ્યું તું ત્યાં તલવારું પડી હતી, બંદૂકો લટકતી હતી. મારાથી રહેવાનું નહીં. મેં કીધું આ ધંધો હાલે કેમ નો? આ સંગીતના સાધનો વેચે અને હારે આ બધું તલવાર ને બંદૂકો ને બધું રાખે. એટલે મેં પૂછ્યું, મેં કીધું આ ધંધો કેમ નો હાલે? એટલે મને કે જી હવારે અહીંથી હાર્મોનિયમ લઈ જાય ને હાંજે એનો પાડોશી બંદૂક લેવા આવે છે. આને મોંઘવારી નડે. એ કે શેઠ કાજુ છે કાજુ? એ શેઠ કે છે ને ભાઈ. તો કે બદામ? તો શેઠ કે છે. એ કે ચારોલી? તો કે રાયડું નાખ મને, સારોલી હે. ચોખ્ખું ઘી? તો કે ચોખ્ખું ઘી એ હે. કાજુ, બદામ, સારોલી, પિસ્તા, ચોખ્ખું ઘી હંધુય હે. તારે જોઈ હું ઈ બોલ ને, મારે ક્યાં કઈ જોયા, બધું હે તો હલવો બનાવીને ખાવ ને હું ખડ ખડી ગયા હો. ઈવન એવું ડાચું કરીને આગળ બેઠો હોય પેલી જ લાઈનમાં અદબ વાળીને, હા બોલ બોલ કે મીટર લઈને જ બેઠા હોય માપવા, શું કરે હે? વિચારતા હોય કે હું બોલશું, હું એ વિચારતો હોય કે હું હું બોલું. ભરેલ બંદૂક હોય ને તો એક જણો બીવે, ખાલી હોય ને તો બે બીવે, જેના હાથમાં હોય ને એ બીતો હોય. એવા એવા જણા બેહી ગયા હોય હાસ્યના કાર્યક્રમમાં, એને જોતા મને એમ થાય કે આને જૂની કબજિયાત થઈ ગઈ છે, દાંત જ ન કાઢે હો. એમ થાય કે આને ગલગલિયા કરવા જાવ તો સારું. મારો એક કાર્યક્રમ અને એમાં એક જણો ખડખડાટ દાંત કાઢે, જોરદાર તાળીઓ પાડે.
વાતે વાતે તાળી પાડે, હું કાંઈ પંક્તિ કહું તો તાળી પાડે સહજતાથી, મને મજા આવે. એવા માણસ હોય ને તો એને જોઈને આખો પ્રોગ્રામ કરી લેવાય, મજા આવી જાય અમને કલાકારને. અમે એવા ગોતતા હોય કે આમાં જે હોય ને એ વધારે તાળી પાડતા હોય ને અમે એની સામું જ જો જો કરીએ, પછી બોલતા હોય ને તે. એટલે મારો પ્રોગ્રામ પૂરો થયો ને તો હું એને મળવા ગયો. મેં કીધું મજા આવી ને કાર્યક્રમમાં? મને કે ઠીક હવે એમ. તો મેં કીધું તમે તાળી તો બહુ પાડતા હતા મારા પ્રોગ્રામમાં. મને કે હું બુધાલાલ જોડતો હતો. એ કે
એવું ટાણે હાવજ પાંજરામાંથી નીકળી ગયો બહાર. અને ભાઈ હંધાય વાડી મુઠ્ઠી હો, આમ જાય ને આમ જાય ને હંધાય દેખાડા ચાલુ કર્યા, હો હા હા થઈ ગયું બધે. પણ એમાં પેલી જ લાઈનમાં વાણિયો બેઠો. જેવો હાવજ બારો નીકળ્યો ને એવો હળુપ દઈને હાવજના પાંજરામાં ગરી ગયો અને અંદરથી પાંજરું કરી દીધું બંધ. હા, અહીંથી નીકળો કે અહીં તો પાછો આવવાનો જ નથી. આગળ મતી વાણીઓ, પાછળ મતી બ્રહ્મ, તરક બુદ્ધિ તરકડો ને ઘૂસતો મારે ગમ. વાણીને પેલા હુજી જાય કે આ ધંધો ન કરાય, અને અમારા જેવાને હંધુય કર્યા પછી ખબર પડે કે ડોહ ન કર્યું હોત તો સારું હતું. એટલે ઘણી એવી વાત.
એક નેતાએ મૌન વિશે અઢી કલાક ભાષણ આપ્યું, કાલ સમજાહે. ઘરે રિયાઝ કરતો હોય તો ડોશીમાં રોવે, એટલે જઈએ રિયાઝ કરવા બેહું ને તોય રોવે. મેં કીધું માડી તમે રોવો હો કા? મન કે મારો જીવલો. આટલું બોલીને અટકી જાય. મેં કીધું હા માડી તમે કયો, તમે રોવો હો હું કામ? હું જઈએ રિયાઝ કરવા બેહું ત્યાં તમે રોવો હો. તો કે મારો જીવલો મને યાદ આવી ગયો. એટલે મેં એમને સાના રાખ્યા. મેં કીધું જીવલો એનો દીકરો યાદ આવી ગયો હોય તો મને જોઈને. મેં કીધું માડી તમે રોવોમાં છાના રહી જાઓ. મને કે ના, મારો જીવલો, મારો મારો પાડો ગાંગડતો હોય ને એવું મને લાગે છે. તો મને કે તમને કોઈ દી સાંભળાતો નથી. મેં કીધું મને મૂંગા રહેવાની સોસાયટી વાળા દર મહિને પંદર હજાર આપે છે. ભાઈ તું રહેવા દે, તું ન ગાતો. જ્યારે પણ ઘરની બહાર જાઓ, એક સમય હતો સાહેબ, અત્યારે જો કોક પાડતા હોય કોક નહીં, પણ ઘરની બહાર જાય ને એટલે મા બાપના વડીલોના ચરણ સ્પર્શ કરીને જાય. અત્યારે એવો જમાનો હોય મોબાઈલની બેટરી ચેક કરીને જાય, ચાર્જિંગ પૂરું કર્યું છે કે નહીં. એટલે મેં કીધું કે મમ્મીના પગમાં સ્વર્ગ હોય, જ્યારે ઘરની બહાર નીકળો ને ત્યારે એના ચરણ સ્પર્શ કરીને જાવું. એક છોકરો મને કે એના પગમાં ચપ્પલ હોય કે છૂટું આવે કે જો પગે ન લાગીએ ને આડા આવડા હાલીએ ને તો. એટલે પ્રભુ ભક્તિ કર્યા વગર છૂટકો હે જ નહીં. અને કહેવાય કે અહીંનું કર્યું અહીંયા જ છે, જી કરો. માણા એમ કહે કે કાંઈ હાયરે નથી આવવાનું, પણ કરમ તો હાયરે આવવાના જ છે, બીજું કાંઈ આવે કે ન આવે. પાંચેય આંગળીઓ હરખી નથી હોતી, પણ જમવાના ટાઈમે પાંચેય હરખી થઈ જાય છે.
ઘણી એવી સાહિત્યની વાત છે. અહીંયા વડીલો બેઠા ને એટલે મારે એક વાત વડીલો ઉપર કહેવી છે કે બગડેલા કેસને સુધારે ને એને વકીલ કહેવાય, પણ ઘરનો કેસ બગડવા જ ન દે ને એને વડીલ કહેવાય. આપણે અહીંયા ગુરુ શિષ્ય પરંપરા હાલી આવે, બાપ દીકરાની પરંપરા નથી કે બાપ મહાન હોય તો એના દીકરાને પૂજા નહીં, એના શિષ્યની પૂજા થાય છે. ગુરુ શિષ્ય પરંપરામાંથી આપણે આવીએ છીએ. આવી ધરતીમાં જન્મ થયો છે. અહીંયા રામની મર્યાદા છે, સીતાની તપસ્યા છે, લક્ષ્મણની શક્તિ છે, હનુમાનની ભક્તિ છે, દશરથનું વચન છે અને જટાયુનો ત્યાગ, ભીષ્મની પ્રતિજ્ઞા, વિદુરની નીતિ, કર્ણનું દાન, અભિમન્યુનો શૌર્ય, અર્જુનનું બાણ, એકલવ્યની સાધના, ગીતાનો જ્ઞાન, મહાભારતનો સંગ્રામ અને દુશાસનની છાતી ચીરીને લોહીનું પાન કર્યું ને એ ભીમનો સંકલ્પ એટલે આપણું હિન્દુસ્તાન છે સાહેબ. ટેકનોલોજીના યુગમાં રહીને સાચા પ્રેમની ઓળખ કરવી, પ્રભુ ભક્તિ કરવી. આપણામાં એક બહુ જૂનો ને જાણીતો દુહો છે કે ભાવ વગરની ભક્તિ નકામી, સ્નેહ વગરનો સગો નકામો, સૂરજ વગરનો દિવસ નકામો, ચંદ્ર વગરની રાત નકામી ને પૈસા વગરનું પાકીટ નકામું. છે કરો તો મશ્કરી છે, રમો તો ખેલ છે, રાખો તો વિશ્વાસ છે, લ્યો તો શ્વાસ છે, રચો તો સંસાર છે અને નિભાવો ને તો જીવન છે પ્રેમ. તો સાહિત્ય છે ને એ ક્યાંથી એવું છે? આ બધું સાહિત્ય આપણને વારસો મળ્યો ક્યાંથી? કેટલી નાયતુએ આપણને સાહિત્ય આપ્યું છે કે રાજપૂત, કાઠી, કડિયા, કુંભાર, કણબી, કંસારા, આહિર, મેર, રબારી, ભરવાડ, બ્રાહ્મણ, ભાંડ, મીર, સુમરા, ખસિયા, કુવા, ખાંડ, લોઝા, લોહાણા, હુલબ, હાલસિયા, સૈયદ, પારસી, મતવા, પિંજારા, રાવણ, ટુકડી, પાટકા, નાયકા, નાયક, વાંઝા, દેવી પૂજક, સીપી, સિપાઈ, મચરંગ, માળી, સાધુ સંતો, નાગર, નાથ બાવા, અરે વણકર, વાંઝા, વહવાયા, વાદી, વોરા, ખ્રિસ્તી, ખારવા, ઘાંચી, મોચી, મેમણ, મુંડા, લંકાર, હોય, હરણિયા, ડેર, દયા અને ડફેર. આટલી જ્ઞાતિમાંથી આપણને સાહિત્ય મળ્યું છે સાહેબ. હાજી એનું ગૌરવ છે. સુની દિવાલ ઉપર ટાંગેલી છબી પડી પડીને બસ લટકા કરે છે. અને આ પ્રેમ ઠક્કરની વાત આ જમાનાને ગમશે કે નહીં એ વાત પ્રેમ ઠક્કરને પડે પડે ખટકા કરે છે. મંદિરમાં આરતી સમયે ટકોરી ન વાગે તો એ ટકોરી શું કામની? અને આપ જેવા બેઠા હોય એને હસાવી ન હકે તો આ પ્રેમ ઠક્કરની ખોપડી હું કામની એલાઓ. પણ મારે તમને એક વાત કહેવી છે, મદારીનો ખેલ કેટલાય જોયો આમાંથી? વડીલો બેઠા એટલે હાથ ઊંચો કરો ને, મદારીનો ખેલ જોયો હોય એવા. હા, અત્યારે જો કે બંધ થઈ ગયા હરફ ને જાનવરો હવે નથી રાખવા દેતા, સર્કસમાં જો જાનવરો નીકળી ગયા. પણ અમે કચ્છ બાજુ ગયા હતા, બહુ ટાઈમ પહેલાની વાત કરું, ત્યાં ગામડા ગામમાં મદારીનો ખેલ ચાલુ હતો અને અમે જોવા હાટું ઊભા રહ્યા. હું, મારા મમ્મી, મારા પપ્પા આમ હંધાઈ ઉતરા. એટલે ખેલ બહુ સરસ કરતો હતો, ભેગું વાંદરું હતું. તો ઓલો કંઈક આમ કંઈક બોલે ને એટલે ઓલું વાંદરું આમ ગલોટિયું મારે, એટલે અમને જોવાની બહુ મજા આવી. હું નાનો હતો એટલે મેં કીધું પપ્પા જોઈએ આપણે. પછી મેં જીદ કરી, મેં કીધું પપ્પા વાંદરું આપણે લેવું, પૂછો ને ક્યાંથી લીધું.
એટલે મારી જીદ, પપ્પા નમી ગયા કે હૈસે બટા હાલ. તો એને પૂછ્યું કે હા વાંદરું ક્યાંથી લીધું? કે અમારે લેવું છે. એટલે મદારીએ કાંઈ જવાબ ન આપ્યો. મારા પપ્પાએ બીજી વાર પૂછ્યું એ કે હે ભાઈ આ વાંદરું ક્યાંથી લીધું? કે આ ગુલાટ મારે અમારે ઘરે આવું વાંદરું લઈ જવું હે. કે મદારીએ કાંઈ જવાબ હજી ન દીધો. એટલે મારા પપ્પાએ મારા મમ્મીની સામું જોયું, એ કે નહીં સમજતો હોય. ત્રીજી વાર મારા પપ્પાનો મગજ ગયો કે લા તને કહું આ વાંદરું ક્યાંથી લીધું? એ કે. એટલે મદારી એટલું બોલ્યો કે મેં તમને પૂછ્યું તમે આ વાંદરી ક્યાંથી લીધી? આખા કક્કામાં સૌથી વજનવાળો કોઈ અક્ષર હોય ને તો એ ગ. વજનવાળો અક્ષર ગ. કારણ કે તમે જુઓ કોઈ પણ કાર્યની શુભ શરૂઆત થાય સૌથી પહેલા કોને કોનું સ્મરણ કરવામાં આવે? જવાબ તમે આપતા રહેજો, બધા ખખડીને જવાબ આપજો. હવે હું પ્રશ્ન તમને જ પૂછવાનો, તમે મને ન પૂછો ને એટલે હું તમને પૂછવાનું ચાલુ કરું. કોઈ પણ કાર્યની શુભ શરૂઆત કરો સૌથી પહેલા ગજાનંદ ગણપતિને યાદ કરવામાં આવે, એનો પહેલો અક્ષર આવે ગ. હારામ હારું રાજ્ય કયું? ગુજરાત. એનો પહેલો અક્ષર આવે ગ. એનું આર્થિક પાટનગર કયું? ગાંધીનગર. એનોય પહેલો અક્ષર આવે ગ. ઊંચામાં ઊંચો અને પવિત્રમાં પવિત્ર પર્વત કયો? ગિરનાર. એમાંય પહેલો અક્ષર આવે ગ. પવિત્રમાં પવિત્ર નદી કઈ? ગંગા. એમાંય પહેલો અક્ષર આવે ગ. જ્ઞાન કોની પાસેથી મળે? ગુરુજી. એમાંય પહેલો અક્ષર આવે ગ. અઘરામાં અઘરો વિષય કયો? ગણિત. એમાંય પહેલો અક્ષર આવે ગ. ભીમનું શું વખણાય? ગદા. એમાંય પહેલો અક્ષર આવે ગ. અર્જુનનું શું વખણાય? ગાંડીવ. એમાંય પહેલો અક્ષર આવે ગ. તેત્રીસ કોટી દેવી દેવતાઓ જેમાં વાસ કરે એને શું કહેવાય? ગાય માતા. એમાંય પહેલો અક્ષર આવે ગ. આટલું તો હજી કાંઈ નથી હો. વિષ્ણુ ભગવાન કોની ઉપર સવારી કરે? ગરુડ. એમાંય પહેલો અક્ષર આવે ગ. ગોકુળમાં ઉછરો, ગોપીઓ હારે રાસ રમ્યો, ગોવાળિયા હારે ગાયો ચરાવી અને ટચલી આંગળીએ ગોવર્ધન ઉપાડીને ગોવિંદ કહેવાનો, તો એમાંય પહેલો અક્ષર આવે. એવો હોય જ જેને એમ કહેતા હોય કે આ તો ગાંડો હે. શેરીમાં તો કોઈ આમ ત્રણ વાર આમથી આમ કાવો મારીને નીકળે ને એટલે હંધા એમ કે હવે આ ગધેડા જેવો છે, એમાંય પહેલો અક્ષર આવે ગ. અને આ બધું જે સરસ્વતીના ખોળે બેહવાનું આ બધું કામ કોને મળ્યું છે? આ વારસો કોને મળ્યો છે? ગઢવીઓને. મારા કલાગુરુ ગઢવી હો, આદિત્યદાન ગઢવીના પપ્પા ગુજરાત રાજ્ય સંગીત નાટ્ય અકાદમીના પૂર્વ ચેરમેન યોગેશભાઈ ગઢવી એ મારા કલાગુરુ છે. મૈત્રેયનો તર્ક, લોપામુદ્રાની બુદ્ધિ, સતીનું તેજ, કૌશલ્યાનો તપ, સીતાનો જપ, યશોદાનો સ્નેહ અને રાધાનો પ્રેમ, દુર્ગાવતીની વીરતા, રાની ચિનમ્માનું સાહસ, અહિલ્યાબાઈ હોલકરનું શાસન અને લક્ષ્મીબાઈનું શૌર્ય, આ હિન્દુસ્તાનની આર્ય નારી છે.
અજબ તાસીર છે આ ધરતીની કે અહીંયા મહાભારત વાવો અને ગીતા ઉગે છે. શબ્દ એક શોધો ને સંહિતા નીકળે છે. હજી ધબકે છે લક્ષ્મણની એ રેખા કે જ્યાંથી રાવણ જેવા બીતા બીતા હાલે છે, અને હજી જનક જેવા આવીને અહીં હળ હાકે ને તો સીતાજી નીકળે છે. અરે અજબ તાસીર છે આ ધરતીની કે અહીંયા મહાભારત વાવો અને ગીતા ઉગે છે.
ત્યાં મંદિરે દર્શન કરવા ગયા, પરિવાર હારે પ્રસાદીમાં સફરજન આવ્યું હતું.
તો સફરજન માટે હું ને મારી બેન બાંધતા હતા કે આ સફરજન હું ખાઈશ, કે હું ખાઈશ. મામલો પૈતો નહીં. મેં કીધું આ સફરજન હું ખાઈશ. મારી બેન કે આ સફરજન નહીં હું જ ખાઈશ. ત્યાં મારી મમ્મી આવી કે બે ચૂપ થઈ જાઓ, જી મારું કીધું કયું કરશે ને એને જ આ સફરજન જડશે. અમે બે રમવા આવીએ કે સફરજન પપ્પાને જ મળવાનું છે. આજ્ઞા પિતાની પાળવા એ વિકટ વનમાં જઈ વસે, ત્યાગી સુખો વૈભવ તણા સીતા વસે સહવાસમાં, અમ દેશની એ આર્ય રમણી અમર છે ઇતિહાસમાં. બે ત્રણ હળવી ફૂલ વાત કરીને મારી વાણીને વિરામ આપું કે આ જગતમાં આવ્યા છીએ, જો નામનું મહત્વ છે, બાકી એને નનામી કહેવાય. રડતા આવ્યા છીએ અને હસતા જાઓ ને તો આ જિંદગી જામી કહેવાય. આ સમાજ માટે, આ રાષ્ટ્ર માટે, આ દેશ માટે આપણે કોઈ એવું કામ કરીએ કે જ્યાંથી આ સમાજ માટે આપણે હિતકારી બનીએ. અહીંયા માણામાં આપણે માણસાઈ રાખીએ તો આ જિંદગી જામી કહેવાય. બાકી કેટ કેટલા આવે ને કેટ કેટલા જાય એ હંધી ગુલામી કહેવાય.
વાત હૈયામાં ઠસતી નથી, કારણ કે આપણા હૈયામાં મસ્તી નથી. મસ્તી વિનાના માનવીની કાયા કદી હસતી નથી, હસતી નથી અને ભગવાનને ભજતી નથી, એમાં કોઈની જબરદસ્તી નથી. કારણ કે આ દુનિયામાં માટીના પૂતળા વસે છે સાહેબ, અહીંયા ક્યાંય માણાની વસ્તી જ નથી.
જાતના માણા હોય છે, અવળચંડા, અકલમઠા, અદેખા, અકર્મી, આપડાયા, ઓસિયાળા, ઉતાવળા, આઘાપાસિયા, એકલપંડા, ઓટીવાર, કદરૂપા, કરમહીણા, કવાજી, કલાકાર, કસબી, કપટી, કપાતર, કકડાટિયા, કામી, કાળમુખા, કાણગારા, કાંડાબડિયા, કમજાત, કાબા, કબાળા, અધકચરા, અજડ, આળસુ, અટકચાડિયા, ખટપટિયા, ખૂંધા, ખાવધરા, ખૂટ હવાદિયા, ખૂટલ, ખેલાડી, ખેલદિલ અને ખોચરા, ખુવાર, ગરજુડા, ગપસપિયા, ગપ્પીદાસ, ગણતરીબાજ, ગળે પડું, ગંદા, ગંજેરી, ગાંડા, ગોલા, ગોબરા, ગમાર અને ગુણગ્રહી, ગભરું, ગુલાટમાર, ગાલાવેલિયા, જ્ઞાની, ઘર રખા, ઘર મુલ્લા, ઘમંડી, ઘર ઘુસલા, ઘર ફાડું, ઘેલહાગરા, ઘોંઘાટિયા, ઘૂસણખોર, ચતુર, ચહકેલ, ચબરાક, ચોવટિયા, ચાંપલા, ચાગલા, ચીકણા, છકેલ, છોકરમતિયા, છીછરા, જબરા, જોરાવર, જબરવશીલા, જોશીલા, ઝીણા, ઠરેલ, ઠાવકા, ઠંડા, ડંફાસિયા, ડાકુ, ડરપોક, ડફોળ, તમોગુણી, તરંગી, તુક્કાબાજ, દયાળુ, દરિયાદિલ, દાતાર, દાણચોર, દુખિયા, દિલ દગડા, દોરંગા અને દોઢ ડાયા, ધંધાદારી, ધોકાપંથી, ધમાલિયા, ધાડપાડુ, ધુતારા, ધર્મનિષ્ઠ, ધૂળધોયા, ધીરજવાન, નવરા, નગુણા, નખોદિયા અને નમાલા, નીડર, નિસ્વાર્થી, નિજાનંદી, નિષ્ઠુર, નિર્ણય, નિર્મોહી, પરોપકારી, પરિશ્રમી, પરાધીન, પહોંચેલા, પંચાતિયા, પાણીયારા, પાંગડા, પુરુષાર્થી, પોચા, પોપલા, પ્રેમાળ અને પાગલ, ફરતિયાળ, ફોસી, ફતન દિવાળિયા, ફાકાળા, ફાલતુ, ફૂલણસિંહ, ફાટેલ, બહાદુર, બગ ભગત, બટક બોલા, બેદરકાર, બિચારા, બોતડા, બાયલા, બીકણા, બોલકણા, બળવાખોર, બુદ્ધિશાળી, ભડવીર, ભૂલકણા, ભલા, ભદ્રિક, ભારાડી, ભાંગફળિયા, ભૂંડા, ભોળા, ભમરાળા, મરણિયા, મસ્તીખોર, મફતિયા અને મનમોજી, મતલબી, મીંઢા, મીંજરા, મીઠા બોલા, મારફાડિયા, માયાળુ, માખણિયા, મારકણા, મૂર્ખા અરે મરદ, રમૂજી, રમતિયાળ, રસિક, રાજકારણી, રજવાડી, રીસાડવા, રોનકી, રોતીન, રૂડા, રેઢલ, રેઢિયાળ, લુચ્ચા, લાલચુ, લખણખોટા, લંપટ, સુધરેલા, સમજદાર, શાંત, શાણા, શંકાશીલ અને સંતોષી, આ બસો પ્રકારના માણા હોવા છતાંય આજે લોકો એમ કહે છે કે માણા જેવો થા. આ રંગોની દુનિયા મને બહુ ગમે છે અને ઉમંગોની દુનિયા મને બહુ ગમે છે. ભલે હોય ક્ષણિક કે અલ્પજીવી, પણ તરંગોની દુનિયા મને બહુ ગમે છે. મિત્રો, આજે મળ્યા છીએ અને કાલે ફરી મળશું, કારણ કે સંબંધોની દુનિયા મને બહુ ગમે છે. બધાને મારા જય શ્રી સ્વામિનારાયણ.